નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. પ્લાસ્ટિક દાણા ભરેલી બેગોની આડમાં બંધ બોડીના ગાડીમાં ભરીને લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ 11,304, જેની કુલ કિંમત રૂપિયા 23,45,448નો પ્રોહી મુદ્દામાલ કબજે કરી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. વડોદરા ગ્રામ્ય એલસીબીને બાતમી મળી હતી કે એક બંધ બોડીની ગાડીમાં પ્લાસ્ટિક દાણાની બેગો ભરેલી છે. આ બેગોની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી થઈ હોય તે પ્રમાણેની ચોક્કસ બાતમી મળી હતી. આ બાતમીના આધારે HR 46 E 9697 નંબરની ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને ગોધરાથી વડોદરા તરફ આવનાર હોય આ બાતમી હકીકત મળી હતી. જે બાતમીના આધારે એલસીબી ટીમના આમલિયારા ગામે જીબી સ્ટેશન આગળ રોડ ઉપર ગોધરાથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર બાતમીવાળી બંધબોડી અશોક લેલન્ડ ગાડીની વોચમાં ગોઠવાઈ ગયેલા દરેક ગયેલા દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી. ગાડીમાં ડ્રાઈવર એકલો જ હોય, જેને નીચે ઉતારી નામઠામ પૂછતા મોહમ્મદ અબ્બાસ સાબર ખાન મેવ રહે છીછરવાડી, તાલુકો કામા, જિલ્લો ભરતપુર, રાજસ્થાનનું હોવાનું જણાવતા ગાડીમાં તપાસ કરતા પ્લાસ્ટિક દાણા ભરેલ બેગોની આડમાં વિદેશી દારૂ ભરેલું હોવાનું જણાઈ આવતા જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાની બનાવટની વિદેશી દારૂની પેટી નંગ 327, જેમાં કુલ બોટલ 11,304, જેની કિંમત 23,45,448, મોબાઈલ નંગ 1, જેની કિંમત 5,000 રૂપિયા, અશોક લેલન્ડ ગાડી જેની કિંમત રૂપિયા 10 લાખ તથા પ્લાસ્ટિક બેગ નંગ 1000, જેની કિંમત રૂપિયા 30,65,021, કાગળોની ફાઇલ, આમ મળી ટોટલ 64,15,469નો કુલ મુદ્દામાલ કબજે કરતી વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ એલસીબીના જવાનો દ્વારા પકડાયેલા ડ્રાઈવર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી લાવે છે, કઈ જગ્યાએ આપવાનો છે, આ બાબતે એલસીબીના જવાનોએ હવે પૂછપરછ હાથ ધરી છે. વડોદરા ગ્રામ્ય એલસીબી દ્વારા અમુરકા, તાલુકો કામા, જિલ્લો ભરતપુર, રાજસ્થાન નાઓને જે 31/3/2025ના રોજ ફોન કરીને દિલ્હી જયપુર હાઈવે ઉપર કાવેલ કોટપુતલી ટોલનાકા ઉપર બતાવેલ અને ત્યાંથી ઉપરોક્ત ગાડીમાં પ્લાસ્ટિકના દાણાની બેગોની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ ભરેલ ગાડી, બિલ તથા બિલ્ટી આપેલ અને વડોદરા ખાતે પહોંચી ફોન કરવાનું જણાવતા આ પકડાયેલો ડ્રાઈવર જે વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઉપરોક્ત ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જરોદ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે. આમ લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય દ્વારા પ્લાસ્ટિક દાણા ભરેલ બેગોની આડમાં બંધ બોડીના અશોક લેલન ગાડીમાંથી ગેરકાયદેસર ભરીને લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ પેટી કુલ 327 બોટલ નંગ 11,300, જેની કિંમત 23,45,448ના વિશાળ માત્રામાં જથ્થા સાથે આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળેલ છે. તો વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્યને મોટી સફળતા મળી છે, જેના police inspector Kunal Patel, LCB Vadodara ગ્રામ્ય તેમજ S J Rathwa, LCB police sub inspector તેમજ Shaktisinh Mahendrasinh, head constable Devrajsinh Pravinsinh, head constable Siddharajsinh Satubha, આમ સંયુક્ત સમગ્રની કામગીરી બદલ આ મોટું જે કહેવાય કે એક સફળતા એલસીબી વડોદરા ગ્રામ્યને સફળ ઓપરેશન હાથ ધરેલ છે. Bureau report, Pankaj Vasava.